ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં અને તમે પણ મજામાં જ હશો. તો અત્યારે વાગવામાં આવ્યા છે 7:30 અને હું આજે 7 વાગે વહેલી ઉઠી ગઈ છું, કેમ કે અત્યારે એવું કુદરતી દ્રશ્ય છે ને કે એમ થાય કે આપણે ઉઠી જ જઈએ. ઓકે, હું તમને બતાડીશ, જોતા રહેજો. હાય ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં અને તમે પણ મજામાં જ હશો. તો અત્યારે ફ્રેશ થઈ ગઈ છું, 7 વાગે ઉઠી હતી અને આ જો ને સૂરજ દાદા આંખો પણ નથી ખોલવા દેતા. ઓકે, હવે હું છું અત્યારે ગંગે ઉપર. આમ તો આંખોમાં જ આવે એટલે. ઓકે, હવે હું તમને નીચે જઈને મળું, જોતા રહેજો. તો ગાઈઝ, અત્યારે મારે જવાનું છે ગામમાં, કેમ કે આરાધના માટે બુક લેવા. એ કાલુની કહેતી હતી, પણ પછી પપ્પાને કીધું, પપ્પા કહે કે જાય કે તું લેતી આવજે. હવે એને કીધું કે જા તું લેતી આવજે, એટલે હવે જવાનું છે મારે, હું જાઉં. ઓકે, પછી પાછા મળીએ, જતા રહેજો. મિત્રો, આજે આપણા vlogનો અને જે સરાદ નાખીએ ને એનો પણ ત્રીજો જ દિવસ છે. કેટલા? 3. મેં તમને ખબર હોય તો કાલે ફૂલ બતાવ્યું હતું, એ ફૂલ અત્યારે પ્રોપરલી રીતે ખુલી ગયું છે, તો મસ્ત લાગે. જો હું તમને બતાડું છે ને, એવા તો ઘણા બધા ફૂલ છે, તે પણ તમને બતાડું.
જો આમાં પાણી નાખી દઈએ ને મસ્ત થઈ જાય. પોષક દ્રવ્યો મળવા જોઈએ ને. બહુ ના નખાય. હવે જો આમાં વાવ્યા છે, આમાં ભરાણી પણ વાવી છે મેં. જો મસ્ત છે. આમાં તો વધુ જોઈએ. બીજા પણ મેં વાવ્યા છે, એ હું તમને બતાડું. ઓકે, તેમાં પણ પાણી નાખી દઈએ. તે પણ મુરઝાઈ ગયેલા છે. મુરઝાતે થોડું પાણી વધ્યું હતું તો આ બિચારા જુઓ નાખી દીધું છે. જોતા રહેજો vlog. હવે જે મેં ગણેશ ફૂલ વાવ્યા છે તે ગ્લાસ આવે ને પ્લાસ્ટિકના, એમાં હું પાણી આપી દઉં. ડંકી પણ છે આપણી ઘરે. ઓકે, જો હું આપી દઉં છું પાણી. આમાં મુરઝાઈ ગયા, જો હું તમને બતાડી. તો હું અત્યારે વાગવામાં આવ્યા છે 9:45 અને હું અત્યારે થઈ ગઈ છું સ્કૂલે જવા માટે રેડી. સ્કૂલે જવાનું હોય 10:30માં, 5 મિનિટની વાર હોય, 5-10 મિનિટની, ત્યારે હું જાઉં છું સ્કૂલે. એટલે હવે તો મમ્મી અને પપ્પા ગયા છે બહાર ગામ. અને જો હું રેડી થઈ ગઈ છું અને આરાધના અત્યારે રેડી થાય છે હજી. અને બીજું તો શું, પાછા આપણે 12:30 વાગે મળીશું પાછા, એવું ચાલે છે. અને હમણાં હું જોતી હોય કે કોમેન્ટ નથી આવતી કોઈની, પણ એમાં પણ તમારોય વાંક નથી, કેમ કે જે મારી કોમેન્ટનું હોય છે ને એ બંધ છે. એ ચાલુ હું કેટલી ટ્રાય કરું છું, થતું જ નથી એમાં. હજી હું કંઈક કરીશ તો પછી ખબર પડે આગળ શું એમાં કરી શકાય. કોમેન્ટ કેમ નથી આવતી, કેટલું મેં સર્ચ કર્યું તો પણ કંઈ આવતું નથી. ઓકે બાય, જોતા રહેજો. તો ગાઈસ, અત્યારે દાદાજી ગયા હતા, કયા ખેતર ગયા તે ખબર નથી. માંડવી લઈ આવ્યા. આપણી દાદાજીને પણ આપણે પૂછીશું કે તમે ક્યાંથી લઈ આવ્યા. જોવો તમને બતાડું, માંડવી છે ને મસ્ત.
જો હું તમને ફ્રન્ટ કેમેરો કરીને બતાડું. જો તોડી લીધી છે, ઝાડવા હોય ને માંડવીનો, એમાંથી. હવે દાદાજીને આપણે પૂછીએ કે દાદાજી, તમે ક્યાંથી લઈ આવ્યા? ચાલો, લાસ્ટ ગો. તમે ક્યાંથી માંડવી લઈ આવ્યા દાદાજી?
સાહળેથી, ઘરના ખેતરમાંથી.
ઘરનું ખેતર છે ને આપણે, ત્યાંથી માંડવી લઈ આવ્યા છે અત્યારે. અને જો આ બેને ફૂલ ઉતામળ છે જવાની. કહું છું કે ભાઈ, હજી મોડું છે, હજી 10 વાગ્યા છે, તો એ માનતું જ નથી કે નહીં ભાઈ, જાઉં તો જાઉં. તો દાદાજીએ તમને જવાબ આપી દીધો, ત્રાસડેથી લઈ આવ્યા. જો બહુ મન તો બહુ જ ભાવે ઘરની માંડવી. અને હિરલ અત્યારે રોટલા કરે છે, પણ હજી 10 વાગ્યા છે. ઓકે, હવે 12:30 આપણી, 12:30 વાગે આપણે મળીશું. જોતા રહેજો મારો વિડીયો. વાગવામાં આવ્યા છે 5:45 ને હું આવતી રહી છું 5:30 નહીં પણ 5:15 વાગે ઘરે સ્કૂલેથી. અને આપણે બ્લોગનું એન્ડિંગ અહીંયા જ આપી દઈએ. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો શું કરવાનું છે આરાધના?
Like, share and subscribe.
હા, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં લગન ખુશ રહેજો, રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય.